તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અમદાવાદથી હાલીને દ્વારકા જતી આ 6 વર્ષની નાનકડી દીકરી કે જેને ખરેખર હવે આખો દુનિયા હલાવી નાખી ભાઈ, આખી દુનિયા હલાવી નાખી. કેમ કે તમે બધા લોકો બહુ સારી રીતે જાણો છો ભાઈ કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ દીકરી કે જે ખૂબ જ વાયરલ થઈ ગઈ ભાઈ, આ દીકરીને લોકો લાખો રૂપિયાના ફોન ગિફ્ટમાં આપે સાહેબ. એટલું જ નહીં, પરંતુ આ દીકરીને લોકો દિલથી સાહેબ એટલો બધો પ્રેમ કરે, આ દીકરી ઉપર એટલો પ્રેમનો વરસાદ કરી નાખ્યો સાહેબ કે કોઈ પણ હોટલમાં લઈ જાઓ દીકરીને કે ગમે ત્યાં લઈ જાઓ સાહેબ, આ દીકરીને લોકો ફ્રીમાં તો ન કહેવાય ભાઈ, પણ આ દીકરી પ્રત્યે એટલો બધો પ્રેમ આપે ને કે સાહેબ તમે અમારા ઘરે ખાલી ભોજન કરવા આવો ભાઈ, ભોજન કરવા ખાલી તમે વિચારો ખાલી કે પ્રસાદ લેવા આવો બેન એકવાર. આ બેન જાય છે ત્યાં હોટલોમાં ખાલી પ્રસાદ લે ભાઈ, તો એ લોકો ધન્ય થઈ જાય કે ભાઈ અમારા ઘરે ખરેખર અમારા હોટલની અંદર ભગવાન આવી ગયા ભાઈ. એટલા હોટલવાળા ભાઈઓ ખુશ થઈ ગયા ભાઈ. ત્યાં તો સાક્ષાત કાનુડો જ કહેવાય, કેમ કે કાનુડાની માયા વગર કોઈ દી આવું ન શક્ય બને. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ દીકરી નાચતા રમતા જોરદાર ભગવાનનું નામ લેતા જઈ રહી છે દ્વારકા સુધી. અને આ દીકરી દ્વારકા સુધી જઈ રહી છે ભાઈ, તો આ દીકરીને પણ ખૂબ જ લોકો સપોર્ટ કરી રહ્યા છે ભાઈ. તમે જ્યાં લગીન જતા હશો ત્યાં લગીન તમે ઘણા બધા વિડીયો પણ દીકરીના જોયા હશે. ક્યાંક દીકરીને કોઈક બીજો સપોર્ટ કરે, કોઈ સપોર્ટ કરે, પણ અંતે આ દીકરીને એટલો બધો સપોર્ટ મળ્યો આ ગુજરાતીઓનો કે સાહેબ ખરેખર લોકોના દિલમાં દીકરી વસી ગઈ. હવે આ દીકરી અત્યારે વાત કરવામાં આવે તો માત્ર 20થી 30 કિલોમીટર દૂર છે ભાઈ દ્વારકાથી. તો આવનારા સમયમાં ચોક્કસપણે આ દીકરી દ્વારકા સુધી પહોંચી જશે અને દ્વારકામાં પહોંચશે ત્યારે સાહેબ જોરદાર દીકરીના વિડીયો આવશે ભાઈ. દ્વારકાના મંદિરે દીકરી શું કરે ભાઈ, લોકોની નજર એના ઉપર છે ભાઈ. તમારું શું કહેવું છે દીકરીને લઈને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. બાકી આગળ આઠમ આવી રહી છે, દ્વારકાધીશનો જન્મદિવસ પણ આવી રહ્યો છે ભાઈ, તો તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો દર્શક મિત્રો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો, ધન્યવાદ. અને આવા અવનવા વિડીયો જોવા માંગો છો તો ચેનલને યાર સબસ્ક્રાઇબ કરતા રહેજો, કેમ કે ચેનલને સબસ્ક્રાઇબ કરશો ને ભાઈ તો આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. ધન્યવાદ.